અરે નુકસાન નુકસાન. અલે ભૂંગળું છે, મેં તો વળી કીધું કોઈ મિસાલ બિસાલ આવી છે. અરે ના ભૂંગળા તો તો પાઇપો નથી દી. હા હા, મેલ દીધી મેલ દીધી. એ બાજરી વાઢું ને પડી પડી જાય, બાજરી વાઢું. અરે રે હું બાજરી બધી પડી ગઈ યાર મારતો. એક તો વાવાઝોડું પાછું પડ્યું અને એક પેલા પાકિસ્તાન વાળા. પણ એક વખત ખાલી બાજી લઈ લઉં ને, એક વખત બાજી પછી ત્યાં જેટલા ખેડૂત છે ને એટલે લઈને બોર્ડર પર જતો રહ્યો એમ હોય. લ્યા લ્યા, બાજી તો ખાસી પાડી નાખી છે. બોર્ડર ઉપર હાલ લઈ જાઓ, એક વાર બાજી લઈ લીધું ને કદાચ યુદ્ધ થયું ને આ બાજી આવી પડી જાય તો એ ખાય શું હું? પણ ના યુદ્ધ થાય ને તો એ ભારત વાળાને કોઈ નુકસાન જ નહીં આવે એમ હોય. કેમ કે પેલા જે વાઘો બેઠા ને બોર્ડર ઉપર, એ અંદર કોઈ તો આવવા જ નહીં દી, એ બધું પટાઈ નાખશે, એને બધું ખતમ કરી દે. અંદર તો વાળા નુકસાન જ નહીં આવવા દે. પણ તો એ નુકસાન તો બાજીમાં આવ્યો, વાવાઝોડે બધું નુકસાન નુકસાન કર્યું. એ બાજી નુકસાન નુકસાન કરી નાખ્યું બધું. બધું બાજુ બધું એમ કરો, બાજી નાખું ઊભી કરીને બાજી નાખું. હા હા, મિસાલ આય હાલુજી હાલુજી મિસાલ આય મિસાલ વાળે મિસાલ.
લ્યા, લ્યા, ભૂંડ આયા ભૂંડ. ત્યાં ભૂંડ આયા. આહ, મારા હારા ભૂંડે ચેવડા ચેવડા છે. હવે ભૂંડું જપ નહીં કરતા અમારા ક્ષેત્રોમાં. કેલા વળી મારા વળી પાકિસ્તાન વાળા. પણ એટલું ખરું છે, ભારતના હે અમારા જવાનો એ પાછા પડેવા ચોય નહીં, પણ એને હું દિલથી સલામ આલું છું, એ પાછા નહીં પડે. આ આ મુએ મુએ પાછો જ નહીં પડ્યો એવો. પણ જા- મારે જાવું તો છે જ, મારે ભાગ તો લેવો જ છે એમાં. આ, હવે લાવજો પેલા. આ છે અમારા દેશની લેડીસોને તેમાં આખી પાકિસ્તાનને સાફ કરી નાખી અને અમે તો ભૂંડ કાઢતા જ રહી ગયા. હા, સલુટ છે, સલુટ હો. હા, સલુટ છે, સલુટ છે, સલુટ.
सेना पर हमला किया गया और पाकिस्तान के नौ सैनिक मारे जा चुके हैं।
ચાલુ છે, ચાલુ છે, ચાલુ
वहां की तस्वीर भी आपको हम दिखा रहे हैं।
ચાલુ છે, ચાલુ.
Missile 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 missile. ચમ દોડો તમે?
આ તમે તો પેલા ગધાડા પડ્યા કેમ ઉડતા હતા? કોઈ વાય થયું તું?
અલા એમને હું બાજરીમાં તો બાજરી મિસાઈલ પડી દોડ.
એ
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું,
ભૂંડ આવ્યું, ભૂંડ ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું,
એ મિસાઈલ આવે.
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું,
ભૂંડ આવ્યું ભાઈ.
મિસાઈલ મિસાઈલ
એટલે શું હડકાયું? કૂતરું બૂતરું આવ્યું શું?
મિસાઈલ
શું કૂતરું છે? શું
મિસાઈલ
શું કૂતરું છે? શું
ખાઈ ગયું, ખાઈ ગયું,
કૂતરું છે? કૂતરું
ખાઈ ગયું.
કોઈ નહીં રડા દોડાવડાવી.
આય મિસાઈલ આય મિસાઈલ મિસાઈલ
ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું, ભૂંડ આવ્યું.
ઓય ઓય ઓય
થાકી રહ્યો,
ઓમ બેહવા દે, કોકને બેહવા દે કાસડા કે.
થાકી રહ્યો.
હા બે હમ નહીં. ભમર ઉડ્યું, ભમર ઉડ્યું, ભમર ખાઈ ગયું.
મિસાઈલ આય મિસાઈલ આય
ભૂંડ ખાઈ ગયું મારું હારું, ભૂંડ ખાઈ ગયું ભાઈ, ભૂંડ ખાઈ ગયું, ભૂંડ ખાઈ ગયું ભાઈ,
અલે આ બધું શું છે? અલે આ બધું શું છે?
ભૂંડ ખાઈ ગયું ભાઈ, ભૂંડ ખાઈ ગયું, ભૂંડ
તારા ભૂંડ ખાઈ ગયું, તને શું ખાઈ ગયું?
મારે ભમર વાહી ગયું બાવડું.
ભૂંડ ખાઈ ગયું,
હા, તને શું થયું?
મિસાઈલ આય મિસાઈલ
ભૂંડ ખાઈ ગયું, ખાઈ ગયું,
તમે કેમ દોડતા હતા લે બધા?
પણ આ બધા ઉડતા છે, મુએ ઉડવાનું ચાલુ કર્યું. તાર શું કરું?
ભૂંડ ખાઈ ગયું,
એ તું ચમ ઉડતો હતો લે?
ભૂંડ ખાઈ ગયું મારું હારું.
ઉડતા હતા
ભૂંડ ખાઈ ગયું, ભૂંડ ખાઈ ગયું, ભૂંડ ખાઈ ગયું, હા ભૂંડ ખાઈ ગયું,
પણ તું ચમ ઉડતો હતો? ભૂંડ ખાઈ ગયું?
હા હા
ખાઈ ગયું ભૂંડ. આ આ ધબકારો દે ભૂંડ તો હારું ચેડી ચેડી.
મને ધબકારમાં આવે છે, ભમર નો આવ્યો.
હવે
હા, છે ભમર.
missile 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 missile
શું થયું?
આમાં ધબકારા બંધ થઈ ગયા ભાઈ.
લે ચમ ઉડતો હતો તું?
તમે ક્યાં મુર્દા પણ?
પણ તમે બધા ઉડતા હતા તો હું એ ઉડ્યો.
તમે કેમ ઉડતા? આ હું તો કેમ ઉડતો ખબર હે?
હા
હું અમારા શેઠાઈ શેતારી બેઠો હતો શેઠાઈ, અને આલુ જે આયા તે કે પછી કે આ કોક આવ્યું કોક આવ્યું, તે મુએ ઉડ્યો.
હા હા હા
અરે વાલુજી, હું શું વાત કરું ખબર? હું પેલા ગાય પાતો હતો કે અચ્છા અરે આ ફોર્મે ધચા મનતો અચ્છા પછી મને ભમર વાય શું શું કરું કહો?
હા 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 એવું છે એમ?
હા,
અલ્યા મિસાઈલ આય મિસાઈલ.
પણ ચો આવી છે મિસાઈલ?
ઓ મિસાઈલ આવી છે
એ એ એ બાજરી બાજરી ભેગી કરતો હતો ને
જો આવી છે મિસાઈલ,
હા
તે ઉપરથી મિસાઈલ પડી એટલે
બાજરી.
અલા પણ મારી મિસાઈલ પડી તો જીવતો આવી તું?
ફૂટતા ફૂટતા હું દોડી ગયો. એટલે ફૂટતા ફૂટતા હું દોડી ગયો. ઓએ ઓએ
એમ જોવી પડશે મિસાઈલ તમારી.
જો પણ ના તો હું તો નહીં આવું જો કોઈ.
ચમ ફૂટતી છે વળી મિસાઈલ?
અરે ફૂટાઈ યાર, આ આટલે તો ફૂટી ગઈ.
આ
એ તો મિસાઈલ હોય આપણા ના આવે ભારતમાં.
હા,
આપણા સૈનિક જ્યાં અડીખમ છે એ કણે ઈયોને સેલ્યુટ છે, સેલ્યુટ સેલ્યુટ છે ઈયોને.
એ એમ એમ નહીં,
હા,
મિસાઈલ આવી બાજરી ખેતરમાં આવી.
એટલે ના આવે, અરે તાકાત નહીં.
અરે આપણે જોઈ લઈએ હેડો ને ભાઈ, બધા ઉભા થવા જોઈ લઈએ.
હા, ના આવે,
જાવું છે.
આવતી હશે વળી મિસાઈલ.
હા, હેડો
ના ના
ના આવે.
હેડો
હેડ કે ના
સેલ્યુટ મારું છું.
એ
હેડ હેડ
હેડો.
આપણા દેશના સૈનિકો છે, વાઘ છે અને વાઘ રહે.
એક
તે હીજ કે વાગતો છે.
હા,
હેડો હેડો.
ઓય, હું છે વળી લોકાયું? ઓય, હું છે લ્યા બધું?
રોડાજી,
રોડાઈએ
મારા છે દોડતા હતા કે મિસાઈલ આવી
મો મોય મોય
મિશીન આવી, મિશીન
મિસાઈલ આવી.
મિસાઈલ
વાને બાદરી મારી બાદરી.
કયો હે?
બાજરી મિસાઈલ આવી એમ ઓય
મિસાઈલો આવે તારા ઈ.
અલા તમે પાડવું ઊંચું રાખો છો.
આતા લે બધા. અને મને કેમ હાથ ચડેલો હતો?
ઓય તો હા સડેલો જ છે.
હે
પેલું કોક પડ્યું, બધું
હે
મિસાઈલ
બધું પડ્યું છે.
અલ્યા, મિસાઈલ મિસાઈલ હું છે આ બધું?
મિસાઈલ મિસાઈલ મિસાઈલ
એટલે આ મને કે દોઢા કે બધું શું કે ખબર, મારા ક્ષેત્રમાં કે મિસાઈલ આવી પડી.
એ તો શું કર્યું ખબર હે?
હમ
મેં જ ભૂંગળું નાખ્યું તું.
ના હોય.
ઓવે, પણ પણ એક વાત કહું, દોડતા હતા જેમ તમે,
અલ્યા હા એટલે મને કે કૂતરું કોક પેલું ખાઈ ગયું ખાઈ ગયું, મારો તો કૂતરું છે.
પણ પૂછ્યું તો હતું કે ચમ દોડો છે એમ.
એટલે પણ પૂછ પાછી પૂછ્યું મેં તો રહી રહી.
હા હા.
missile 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 આવી મિસાઈલ
એય, મિસાઈલ મિસાઈલ મત કર તમે, ઉભા રહો.
મિશીન વાત સાંભળો.
મિસાઈલ તો બરાબર છે
હમ
હેડો આપણે જોતા આઈએ, મિસાઈલ જ જોતા આઈએ હેડો.
હે? હા, પણ આ તો હું ચેક કરતો કેવા છે અરે બધા, પણ આ તો કોઈ કામના નહીં.
મિસાઈલ આવી મિસાઈલ.
જો જોવા તો જઈએ પછી ખબર પડશે.
એ તો જોવા જ પસંદ આરામથી.
એ રૂડાજી, હેડો આપણે બાદરી જોતા હડો, બાદરી જોતા હડો, આપણે બધા હેડો.
હે, મોય કોણ જાય?
હું જાય, હું
અરે
તું જાય
હું આ બાલુજી જાય.
બલુજી જાય
હે?
એ આટલી વાર બાજુ ગઈ ગઈ છે, ફૂટ્યું હમણાં જ ફૂટ્યું.
હું તો તૈણા
અવાજ આવી તું એમ ઓય.
ઓય આવે જ તો યાર, આપડે અડીખમ છે,
એ એ હમણાં અવાજ આવી તું એમ ઓય, ફૂટ્યું એવો અવાજ આવી તું
જા. શું આવવાના આપણે ઇન્ડિયન આપણે કે પાછી પાડે કહીએ
તો કાલે ના ભરાય, ના આવે. હમ ના આવે એટલે
એટલે ઉપરથી ઉપરથી
ઉપરથી આવી.
ઉપરથી ના આવે,
આ તો ઉપરથી આવી
આયો
એ તો ઉપર અવાજ જાય માં ગયો ના ભાઈ માઈ નોખે.
એટલે તારી ખેતર બોર્ડર ના એક્ઝેક્ટ નજીક છે
ના
ફેંસી વાટ છે.
તો પછી ચોથી આવે.
પણ વાળ નહીં કી યાર ફેન્સી.
હા, વાડનું કોઈ ના હોય તો પેલા સૈનિકો કેવા બેઠા છે?
હા
આ ઉપરથી છે જ કોક હાલ ત્રણું નોખો ને ચારનું તોય ઉડાડી મારે એમ છે.
આપણે ઇન્ડિયા પાછી ના પડે આદમી.
હમ
એમની એમની આ તો ગમે તે
ઓય તને ઓમ ઓમ એના ઉપર વિશ્વાસ નહીં કમો
વિશ્વાસ છે પણ યાર ઉપર પડી યાર, મારા બાજુ પડી મિસાઈ હોય.
તો એ તો જી આપણે જોવા તે જોઈ તે
તમારે બાજરીમાં જ પડી.
ઓય આખી જોઈ આખી.
હું દેખાતું તું?
એ એ આવડી મોટી હતી આગળથી કાળી, આવડી મોટી હતી અને વચ્ચે આડી આડી હતી ને ચીડી તે ચેવી દેવતા હળગતી હતી.
ઓહો,
અમારો બેટો જેવા વધારા કરા કેવા વધારા કરા. અરે જો
આ એ દેવતા હળગતી હતી,
આ જુઠ્ઠો છે જ.
ના હોય.
જો પેલો ને ડરાવે છે, મારા બેટા બધા એક જેવા થઈ ગયા અહીં.
દેવતા ફેંકતી હતી દેવતા.
એટલે અમે ડરે છો.
ઓય એમ વચ્ચે આવડી મોટી
પણ ઉલ્યા ડરો છો, હવે તૈયાર જ થવાનું છે લડવા.
એટલે પણ આ તો પેલી મિસળી પડી છે. જાડો લડી બેહડો જાડો
હેડો
એ દેવતા હળગતી હતી ચીડીથી દેવતા.
હેડો.
જાડો
એ એ
તારો તારો મારે થવાનું, મોય
હું તો અડ્યો તો અડ્યો તો.
જાડો તમે મરો, તમે મરો.
બેસીને નીકળ્યો તો જો ઓટો મારીને આવ્યા છે. શું થાય છે?
હમ
એ તો ના
અરે ખેંચ પડી શું?
લડવા જાવ હું હુર ચડ્યું છે પેલા જાવું આપણે બોર્ડરે
કંપની છે.
હે એક કામ કર, બોર્ડરે તમે લડી લે હો, પણ હવે ચૌદીસે જે લોહી પીએ ને એને તું લડી લે.
હવે. હમ હા એમ હેડો એ મતા હેડો.
આવો
જાડો.
હમ હમ
હા હા
આ હારું છે
હમ
ના વિડીયો વિડીયો ના ચૌદીસે લોહી પી કે એને તું લડી લે.
બરાબર છે. ના તો લડી જાય બધું. હડો લડી ના આવડો. હડો હેડો ફટાફટ હેડો
હેડો હેડો યાર હેડો.
હેડો હેડો.
હા બાલુજી, લો લઈ લો, લો લો લઈ લો.
ના ના
એ એ ભરોસો નહીં, ભરોસો નહીં મારું.
ના ના
હમ
બલુજી, આ તો લડી લેવું.
આજે આ આ ભાજી નાખું, ભૂકો કરી નાખું, તોડી નાખું.
હા
હમ હમ
એ એ મારો પર ભરોસો નહીં.
હમ
લે ભરોસો ના કદે કેમ નહીં હોય.
એ ઓ દંડ મારવા નહીં, આપણે જોવા જવાનું છે.
ભાજી નાખું, ભૂકો કરી નાખું, તોડી નાખું.
બાજી રહો બરાબર.
પણ ઈટો નો હું વખતે તું ભાજીનો ભૂકો કરી નાખી ઈટો મેં.
એ એકલો પછી વળે, એકલો પછી વળે હોય, એકલો પછી વળે.
આ તો તારે જ મજા આવવાનું છે.
હેડો હેડો.
જો જો પેલો હેડે.
વાલુ
અરે એ ચિયા ક્ષેત્રોમાંથી.
હા, આ બાદરીમ કે છે?
એ એ એ પેલો છે
બાદરી બાદરીમ
હે આ પડી બાર આવી છે, બાર આવી.
પેલા પેલો ના બા નહીં આવે તો મળ્યો તો આ કે મોટી મિસાઈલ હતી હો.
ઓ તાર તું તો રહેવા દેજે. આ જોજે, આ આ જો હું કહેવા આવું ને મને ખબર હોય.
એ આ ચીડી તો ચેટલી ચેટલી આ એ દેવતા હતી બલુજી, તમે તો પહાણ જાજો જ મત. અને બલુજી એ બે એ
અરે હેડ કે હેડ હેડ કે હેડ
જાડો
એ તમે આપણે બે આપણે કઈ પાછા વળી જાતું ખબર.
લે
એ
હે અલ્યા
ઓ તો બધે
હેડો
હટ જાડો.
હેડ કે હેડ હેડ કે હેડ કે હેડ કે.
અલ્યા લઈને જાતો તો લઈને જાતો તો યાર, યાર લઈને જાતો તો એમ તો લઈને જાતો તો.
એ એક તો નેટ તૈયાર થયા હોય ને લાગે.
ના ના
પાડ્યો ઉઠો.
ના ના યાર ના જાઉં
બધાના ઉભારા ચડાવે.
કેવી જોઈ? મેં કદી જોઈ જ નહીં.
એ
આ બીજું કોઈ નહીં. હવે પેલા રૂડોજી લે કોઈ ઉધડા એટલે.
એ એ દેવતા હળગતી હતી દેવતા ઓએ.
અરે ચીડી પેલી આમ એગારાય ચીડી.
હા ચીડી
અરે હેડો લે તમે.
હે
હેડ કે હે
એ સીડી તો આપણે
જો બધું બળી ગયું ખરું. એમ તો હમણાં ક્યાંક બળી ગયું. આ તો આપણે આવી ગયા ને કે એમ જ કહેતો, આ તો આપણે આયા ને કે એમ જ કહેતો બધું હળગી ગયું મારતો.
કોઈ બળી નહીં આ તો.
અને વળી પૈસા કોકના ચીટિંગ કરીને લઈ લેતા.
ઓવે
અરે અરે બોના કાંટા ખાલી બોલું ભૂંગળું મીનું હશું ને એમાં તો હા હું કે કેટલા ભેગા કર્યા તું.
અમારે તો ચીટર લાગો. હા
અને પેલા પેલા પાછા એવાની વાત કીધું, હા તરત તૈયાર થઈ જાય.
હા, ગોમ ભેગું કર્યું એને આપણે બીવરાઈએ કે તો પૂંગ પાડી યાદ તો બરોબર ના.
ના તો આજ તો હમણાં એને ફૂંક પાડવા માટે મેં આ આઈડિયા કર્યો. હેડો લે હેડો ઓરે હેડો હેડો
નહીં આબુ યાર, નહીં આબુ.
હેટ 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 તારે જ
એટલે હેડકા હેડકા ન કહું હેડ.
કેવડી મોટી હે
શું શી ખબર તો ખબર પડે.
આવડી?
ના આબુ.
એમ એમ કોઈ દેખાતી નહીં.
ના, આટલી મોટી છે તો. હમ બલુજી
અરે ઓમ જ કરીએ કોઈ મોય કોણ થાય?
ના અહીંયા વાહ વાહ હોય.
હા
ના મારે તો નાતો નાતો રહે,
આ તો હું એને એમ જ ચાલુ હલુજીને કે
જા
હા ચીડી એમ
જા એમ
ના હા
હું તો નહીં જઉં યાર, ઓય નહીં જઉં, નહીં જઉં યાર.
તારે જ જવાનું છે.
મિસાઈલ
કે બાજુ હશે તો બતાડે. આ બલુ જા આવો.
એ લે
હા આવો જા.
ઓય પેલે ચપટી
હું આવું હાથી.
હા આઈ જો હાચવીને જાજો.
દાદા અરે કીધો
હેડો હેડો તો
હેડો, હું ચેડે જ છું,
ચાલો
હું ચેડે જ છું.
હેડો
ત્યાં ધક્કો કઈ માર્યું?
સાચું, કોકે માર્યું, કોકે માર્યું.
હું તો નહીં બાજુ નહીં બાજુ
ત્યાં ધક્કો કોને માર્યું?
હેટ હેટ મારે થા બા.
ત્યાં રોડાજી કોને ધક્કો માર્યું મને?
એ બધું વાત બરાબર. ધક્કો તો કોઈના મારે પણ
હે
તો સપા કેટલા કેટલા પડી જા
શું તો મળે જેટલા ઉતાવળ હેડે થોડો બાકી ભાગે ના.
ના બાજરી ભાજી જા. હા
હા તો જો એક તો પડી ગઈ છે બચારાને નુકસાન આવશે.
એ બાજી નુકસાન લાવો યાર તમે તો.
બાજરી નુકસાન ના
એ નુકસાન થઈ ગયું, એ બાજીમાં નુકસાન થઈ ગયું હોય.
દાઈ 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 દાઈ.
ભાઈ, અલે આ તો હળકે છે.
અલ્યા પણ બહાર તો ખરી.
અલે આ તો નહીં જોતી, આ તો માઈ નોખશે,
એટલે હા
અલ્યા પણ બહાર તો ખરી.
માઈ નોખે.
આ શું છે?
તાણે હળગા હળગા ભેણ એક હળગો તો
હમ એટલે
હા એટલે લોહી ગાલો ભરું.
એટલે એ આ તો મિસાઈલ નહીં લે, આ તો ભૂંગળું છે, ભૂંગળું.
બોલ બોલ બોલ
અલ્યા આ તો ભૂંગળું નીકળ્યું, ભૂંગળું નીકળ્યું.
ભાળો, હા ભાળો ભાળો લો ભાળો, હા ભાળો.
આ તો કોઈ નહીં. અલ્યા પણ શું કરવા માંડ્યું?
તો મેં તો કઈ જોઈ જ નહીં મિસાલ.
એ આ ભાળ લે, ભાળ ભાળ દેખ.
મિસાઈલ હતી યાર, લે મિસાઈલ.
અલ્યા પણ આજે આ શું છે? આ શું આર્યું હતું?
આ શું છે?
આર્યું હતું? જો ઓનો
શું કર્યું?
લે એ તમે
અલ્યા આ તો ગાયો પાતો પાતો કોઈ આયા મને મશીનમાં પડી હતી બાજરી.
હું કહેતો હતો ને કે ભૂંગળું નો શું તું.
મિસાઈલ હતી,
તમે હું હું લડવા જાહો?
આઈ મિસાઈલ
મિસાઈલ મિસાઈલ હતી, એ મિસાઈલ હતી, એ મિસાઈલ હતી યાર.
હું હું લડે તું? હે હું લડે?
એ
લડવા જાય. ઓય,
એ ધોતી તો હમ કરે.
આ મિસાઈલ પણ ઈયોની આ
આ શું હતું?
પણ ઓનાથી તું તું કેમ ડરતો તો લડવા?
પણ મિસાઈલ મારા હું તો પણ હું તો કદી આ મારામાં મિસાઈલ ચેવી આવે ચો
આમ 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 કરતો તો કઈ નહીં.
આ તો ભૂંગળું ભૂંગળું છે.
ખબર છે?
અમા
આ કે મિસાઈલ છે આવવાને કીધું એટલે હું એમ માની લીધું.
બધાને ઠકાય આ તો.
આ તો હું જ.
અમાય
હજી તો મિસાઈલ મિસાઈલ કરે હમણાં.
હા,
આ નહીં દેખાતું, પકડ. હું હતું
આ શું હે?
આ શું છે?
શું છે આ?
હે, આ પોણીઓ છો ભાગતો નથી.
મારી ઓછે દેખાય, તમારી ઓછે દેખજો આ મિસાઈલ.
હા,
આ જુઓ.
એ ઓના અંદર ઓના અંદર મિસાઈલ.
આ ભૂંગળું છે કેવું દેખાય છે ને?
ચેક કરતો હતો કે ચોક લડવા જવાનું થયો તો કીધું કેટલા તૈયાર થાય, પણ આ તો આ તો નીકળ્યા
શિયાળિયા.
ના, હું પાછો ના પડું, પણ આ મને બીક ગાડી કે મિસાઈલ છે એમ.
તાણે
હવ મિસાઈલ ચેવી આ મિસાઈલ ચો
એ
હજી ઓશમાં હજી એક ભૂંગળાથી ખાલી
પાડી એમ.
આ ભૂંગળાથી તો હતા.
મી મેં પોતે ચેક કર્યું તું.
સાચું કહું, એ રેવા દો, એ તો મિસાઈલ કેવું હે?
મી જ નો શું એ ભૂંગળું મી જ નો શું તું. લે લે, આ તો વાના જ લઈ જ ના જવાય. તમે આમ કદાચ ચોક હા બાનું તો તૈયાર થઈ જાઓ લડવા.
હું આવ્યો આવ્યો આવ્યો
હા
હે
આવ્યો. હોમે ચીડે કોઈ છે ને નોમે નથી.
કેવો લાગ્યો?
હા,
હા તો બરાબર.
હાવ
ના આવશે આવશે.
તો હેડો તને
હડો
જ્યાં તો એમાં સહી તો થાય કે હે,
લે ભૂંગળું પાટ.
હા,
હડો.
હેડો, પેલું તો જાતો એને નહીં લેવો.
એમાં તો નોમ તો થાય કે.
લડો. આ મારા ઢોલા મારવા.
એટલે આ ચો રહી ગયો. હેડો.
હેડો હેડો.